લખતર તાલુકાના વિઠ્ઠલપર ગામે બાળકોને સ્કૂલે જવાના માર્ગ પર કાદવ કીચડનું સામ્રાજ્ય છવાયું છે, જેને લઈને સ્કૂલમાં અભ્યાસ કરવા જતા બાળકોની હાલત દયનીય બની છે. હાલ વિઠ્ઠલગઢ ગામના પ્રાથમિક શાળામાં ભણતા બાળકોને કાદવમાંથી પસાર થઈને શાળાઓ જવાની ફરજ પડે છે. ચોમાસાની શરૂઆત થતાની સાથે જ વિઠ્ઠલગઢ ગામે સ્કૂલ સહિત તમામ માર્ગો પર કાદવ કીચડનું સામ્રાજ્ય છવાઈ જતા બાળકો તથા ગ્રામજનોને હાલાકીઓ ભોગવવી પડે છે. બાળકો કાદવ કીચડમાંથી પસાર થઈ શાળાએ ભણવા મજબૂર બન્યા છે. બીજી તરફ ગામના મુખ્ય માર્ગો પર ઠેર ઠેર કાદવ કીચડ થતા આ માર્ગો પર ગામના વૃદ્ધો પસાર થાય છે, ત્યારે આ કીચડના કારણે કોઈ વૃદ્ધ પડી જશે અને કોઈ જાનહાનિ સર્જાશે તો તેનો જવાબદાર કોણ, તેવા સવાલો પણ ઉઠ્યા છે. આ કાદવ કીચડ, ખાડા ખાબોચિયાના કારણે ગામમાં કોઈ રોગચાળો ફેલાય અથવા તો બાળકોમાં જાનહાનિ થાય તે પહેલા જ લાગુ પડતા તંત્ર દ્વારા આ માર્ગોને યોગ્ય બુરાણ અને રિપેરિંગ કરવામાં આવે તેવી વાલીઓની માંગ છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.